બોલો ખેડૂત મિત્ર, તમારે બોલવાનું છે, તમારો પ્રશ્ન બોલો એટલે બીજાને ઉપયોગી થાય એવો છે, એટલે આપણે યુટ્યુબમાં મૂકશું.
હા હા, એટલે એમાં એવું છે, મારે મારા ખેતરની આજુબાજુમાં તો બિનખેતી થઈ ગઈ છે, પણ મેં નથી કરાવી, એટલે મારામાં T P લાગુ પડ્યો.
ઉભા રહ્યો, તમને બે અભિનંદન.
તો હા હા
એક તો આ સારું કામ થયું, T P બે ગઈ એટલે હોનું કિંમતી થઈ ગયું, ચોવીસ કેરેટ થઈ ગયું.
હા હા, પણ
બીજા નંબરમાં તમે નથી વેચી, બીજા ધન્યવાદ. હવે હવે તમને તમારો પ્રશ્ન હું કહી દઉં, તમારો પ્રશ્ન હું કહી દઉં કે ટીપીનો રોડ કપાતા તમારી જમીનના બે ટુકડા થયા છે, ટુકડા ધારામાં જાય કે નહીં એમ તમે પૂછો છો.
ના, તો આપણે તો આઝાદી પહેલાથી આપની આગળ જ છે બાપ દાદાને. હા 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 હા
એને તમને એફપી ફાળવી દીધો છે,
હા હા, એફપી ફાડી દીધો.
ફાઇનલ પ્લોટ ફાળવી દીધો છે, એને ટુકડા ધારો લાગુ પડે નહીં.
એવું છે. હા, મારો
જુઓ કેટલી કેટલી વસ્તુને ટુકડા ધારો ન લાગુ પડે. એક જ શબ્દમાં કહી દઉં, સરકારી પ્રક્રિયાથી થયેલી જમીનના ટુકડાને ટુકડા ધારો લાગુ પડે નહીં.
ઓકે.
સરકારી પ્રક્રિયામાં રેલવે નીકળે તોય ભલે, કેનાલ નીકળે તોય ભલે, જાહેર રસ્તો નીકળે તો ભલે, રાજ્ય ધોરી માર્ગ નીકળે તોય ભલે, કોઈ લાઈનો કાઢે સરકાર એકવાર કરે તોય ભલે, કોઈ સ્પેશિયલ હેતુથી એકવાર કરીને વચ્ચેથી જમીન કાપી લઈને પાછળથી ટુકડો પડે તોય ભલે, ડીપીટીપીના રસ્તા નીકળે, ડેવલપમેન્ટ પ્લાન અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના કારણે નીકળે, ચાહે ટીપી નીકળે ટાઉન પ્લાનિંગ, તો એને ટુકડા ધારો લાગુ પડે નહીં.
હમ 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 હમ
સરકારે કરેલી પ્રક્રિયાથી જમીનને ટુકડા ધારો લાગુ પડે નહીં. આપણે કરેલી પ્રક્રિયાથી જો ટુકડો થાય તો જ ટુકડા ધારો લાગુ પડે.
હમ હમ
ક્લિયર એકદમ?
ઓકે ઓકે, એકદમ ક્લિયર.
આરામથી સુઈ જાઓ, જમીન લાંબો સમયથી વેચતા નહીં, રસ્તો ડેવલપ થવા દ્યો, આજુબાજુ વાળા હાઈરાઈઝ થવા દ્યો, પછી વેચજો.
હમ. ના ના, વેચવાની નથી, મારા બાપ દાદા હાલ્યા આવે ને હજી આગળ છોકરાને ટ્રાન્સફર કરી દે.
અરે વાહ વાહ, અરે વાહ, ઉત્તમ ઉત્તમ. ભલે ભલે ભાઈ, હાલો, હા આવજો. ટુકડા ધારો ના લાગુ પડે, હા ચિંતા ન કરો.
Okay okay.
ભલે ખેડૂત મિત્રો, જમીન બને ત્યાં સુધી વેચવી નહીં, આ ભાઈની જેમ સાચવી રાખવી. જમીનને ટુકડા ધારો લાગુ પડતો નથી જ્યારે સરકારી પ્રક્રિયાથી ટુકડો થયો હોય ત્યારે.